સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ, અલગ અલગ વિસ્તારમાં વરસાદ. વસ્ત્રાપુર, મેમનગર, પાલડી, જમાલપુર વિસ્તારમાં વરસાદ. તો અલગ અલગ વિસ્તારમાં વરસાદની તીવ્રતા પણ વધી રહી છે. બોપલ, ઘુમા, થલતેજ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. ન્યૂ રાણીપ, ચાંદખેડા, રાણીપ, વાડજ, અમદાવાદ, બોપલ, શેલામાં વરસાદ. શેલા, શીલજમાં પણ વરસાદ જોવા મળ્યો. અમદાવાદના કેટલાક સ્થળે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ શહેરમાં હવે સવારથી જ કાળા ડિબાંગ વાદળો હતા અને ત્યારબાદ હવે છેલ્લા કલાક જેવો સમય થઈ ચૂક્યો છે અને અમદાવાદ શહેરમાં વરસાદ શરૂ થયો છે. વિઝિબિલિટીમાં પણ ઘટાડો થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે પાલડી, જમાલપુર અલગ અલગ વિસ્તારમાં વરસાદ.
અમદાવાદમાં છેલ્લા અડધા કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. પવન પણ એ જ પ્રકારે જોવા મળે છે. પવનની ગતિ પણ જબરજસ્ત છે અને વરસાદ જેમ જેમ વરસી રહ્યો છે તેમ તેમ એસજી હાઈવે જે છે ત્યાં જળભરાવ સતત વધતો રહ્યો છે. એસજી હાઈવેના સર્વિસ રોડના દ્રશ્યો જોઈ શકો છો. આનંદનગરની પાસેના સર્વિસ રોડ ઉપર પાણીનો ભરાવ જબરજસ્ત થઈ રહ્યો છે. સ્વાભાવિક તેજ વરસાદ પણ છે, પવન પણ છે, એના જ કારણે વિઝિબિલિટી સતત ઘટી રહી છે અને વિઝિબિલિટી ઘટવાના કારણે જે વાહન ચાલકો છે તેમને પોતાની હેડલાઇટ, વાહનની હેડલાઇટ ચાલુ રાખવી પડે છે. જબરજસ્ત ગરજી પણ રહ્યો છે વરસાદ, પરંતુ ચિંતાની વાત એ છે કે સતત પાણી, જળભરાવ સતત વધી રહ્યો છે. રવિવારનો દિવસ છે, સ્વાભાવિક રીતે વાહન ચાલકો ઓછા છે એ હકીકત છે, પરંતુ જે પ્રકારે વરસાદની આગાહી છે અને આજે ખાસ કરીને હવામાન વિભાગે કહ્યું છે કે અમદાવાદની અંદર કેટલાક સ્થળોએ ભારેથી ભારે વરસાદ વરસી શકે છે અને જો આ જ પ્રકારે વરસાદ વરસતો રહ્યો તો અમદાવાદના લોકો માટે ચોક્કસથી રવિવારે બહાર નીકળવું જોખમભર્યું હશે.
તો અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસાદ, પાલડી, જમાલપુર વિસ્તારમાં વરસાદ, પાણી ભરાવાની પણ શરૂઆત. વધુ માહિતી સાથે સંવાદદાતા કુશાંક અમદાવાદથી જોડાઈ ચૂક્યા છે. કુશાંક પાસેથી વધુ માહિતી લઈશું. જી કુશાંક, હાલ અત્યારે આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં વરસાદની શું સ્થિતિ?
બિલકુલ, હાલ અમે અમદાવાદના એસજી હાઈવે પર છીએ. ગ્રાન્ડ ભગવતી રોડ પરના દ્રશ્યો આપને સીધા બતાવીશું. અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરી આ જુઓ, એક બાદ એક રોડ એક લેવલથી ઉપર બનાવી દેવા અને બાજુના રોડ છે તે નીચા રાખવા, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. અડધો કલાકનો વરસાદ હજી પડ્યો છે અમદાવાદ શહેરમાં. સિઝનનો તો ધોધમાર વરસાદ હજી આવ્યો પણ નથી, પણ તેની પહેલા અમદાવાદ શહેરના લોકો છે તેના માટે હાલાકી શરૂ થઈ ચૂકી છે. આ લોકો અહીંયા આગળથી પસાર થઈ રહ્યા છે, તેની હાલત પરથી પણ સમજી શકાય છે કે ઢીચણ સુધીના પાણી છે તે સર્વિસ રોડ પર ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકો છે તે ગાડી અહીંયા આગળથી પસાર કરતા વિચાર કરે તે પ્રકારની પરિસ્થિતિ છે અને તેના જ કારણે અનેક વાહન ચાલકો છે તે પોતાના રૂટ ડાયવર્ટ કરી રહ્યા છે. જે બાજુનો આવેલો સર્વિસ રોડ છે, જે થોડોક હાઇટ ઉપર બનાવવામાં આવેલો છે, ત્યાં આગળથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, કારણ કે તેમના વાહનો પાણીમાં બંધ ન થઈ જાય. બ્રિજની બંને બાજુ એ પ્રકારની પરિસ્થિતિ છે.
આપ વિચાર કરી શકતા હશો કે જે 3 તબક્કામાં કેચપીટો સાફ સફાઈ કરવાની અને ડ્રેનેજના પાણી તાત્કાલિક ધોરણે વહી જાય તે પ્રકારના જે આયોજનો અને તેના દાવા સાબિત જાહેર કરવામાં આવ્યા હતા તે કેટલી હદના પોકળ સાબિત થઈ રહ્યા છે. હજી પણ જો વરસાદ લગભગ અડધો કલાક સુધી પડ્યો તો તે વાત કહેવામાં જરાય સંશય શંકા નથી કે અમદાવાદ શહેરના માર્ગો ઉપર પસાર થતી ગાડીઓ છે તેમાં બોનેટ સુધીના પાણી ભરાઈ જાય. વાહનો તો અહીંયા આગળ બંધ થવાની પરિસ્થિતિ અનેક જોવા મળી છે. વાહન ચાલકોમાં પણ ચિંતા છે. રવિવારનો દિવસ છે એટલે વાહનો ઓછા છે, પણ આ રિક્ષા જુઓ અહીંયા આગળથી પસાર થઈ રહી છે, તેના ચાલકે પાણીમાં તો રિક્ષા નાખી, હવે રિક્ષા અહીંયા આગળ બંધ પડી છે. આ પ્રકારના અસંખ્ય દ્રશ્યો છે તે અમદાવાદ શહેરમાં દર ચોમાસે જોવા મળતા હોય છે અને તેની પાસે જવાબદાર હોય તો માત્ર ને માત્ર અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર છે, કારણ કે વરસાદ એટલો ધોધમાર નથી પડી રહ્યો. હા, નિરંતર પડી રહ્યો છે પણ એટલો ધોધમાર નથી પડી રહ્યો. તેમ છતાં પણ અમદાવાદ શહેરમાં જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તો વિચારો કે અમદાવાદ શહેરમાં જ્યારે 5 કે 6 ઇંચથી વધુ વરસાદ પડશે ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ થશે. અને તેના જ માટે ABP Asmita સતત અહેવાલ દર્શાવતું હતું કે હજી પણ પ્રી મોન્સૂન કામગીરી બાકી છે, તે પૂર્ણ કરો. પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર જે હંમેશા કાગળ ઉપર મોટા આંકડા દર્શાવતું હોય છે પણ વાસ્તવમાં પરિસ્થિતિ કંઈક અલગ પ્રકારની હોય છે. જ્યારે પણ પૂછવામાં આવે ત્યારે રકાબી જેવા આકારના વિસ્તારો હોવાનું રટણ રટવામાં આવતું હોય છે, પણ તેમાં અમદાવાદ શહેરના નાગરિકોની હાલત આ પ્રકારની થાય છે, કફોડી થાય છે. રિક્ષા ચાલક છે જે અહીંયા પ્રયાસ કરી રહ્યા છે પોતાની રિક્ષા બહાર કાઢવાનો, પણ રિક્ષા બંધ પડી ગઈ છે અને આસપાસના સ્થાનિકો છે તે હવે તેમની મદદે આવ્યા છે પોતાનું વાહન બહાર કાઢવા માટે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે. હવામાન વિભાગ ચોક્કસથી આગાહી કરતું હોય છે કે અમદાવાદ શહેરમાં વરસાદની આગાહી છે, પણ ચોક્કસથી અમદાવાદ શહેરના નાગરિકોમાં એક ચિંતા જરૂર હોય છે, કારણ કે કોર્પોરેશનના તંત્ર ઉપર ભરોસો નથી. વરસાદ દરમિયાન પાણી ભરાવાની અને પાણી ઓસર્યા બાદ રોડ બેસી જવાની પરિસ્થિતિ છે, તેમાંથી અમદાવાદ શહેરના નાગરિકોને મુક્તિ મળતી નથી. અને પહેલા વરસાદમાં જે આગાહી કરવામાં આવી હતી તેમાં આ પ્રકારના દ્રશ્યો જોવાનું શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદના સૌથી વધુ ટેક્સ ભરતો વિસ્તાર ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ ઝોન છે કે જ્યાં આગળ આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય તો અમદાવાદ મહાનગરપાલિકાએ ચોક્કસથી શરમ રાખી અને વિચારવું જોઈએ. વિઝિબિલિટી ચોક્કસથી ઓછી થઈ છે અને વાહન ચાલકોએ પોતાના વાહનો ની હેડલાઇટ ચાલુ રાખીને વાહનો હંકારવા પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. હજી સુધી અમે લગભગ છેલ્લી 10 મિનિટથી અહીંયા આગળ છીએ. અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ હજી અહીંયા આગળ કેશપીટ ખોલવા માટે નથી આવી, જેના કારણે આ પાણી ઓસરી શકે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે અમદાવાદ શહેરમાં વરસાદના કારણે. અંતિમમાં આપને બ્રિજના એક દ્રશ્યો બતાવીશું, જે વાહન ચાલકો છે તેઓ અકસ્માતથી બચવા માટે પોતાની હેડલાઇટ ચાલુ રાખીને અહીંયા આગળથી ગતિ ઉપર કાબુ કરીને અહીંયા આગળથી પસાર થઈ રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ અમદાવાદના એસજી હાઈવે પર જોવા મળી રહ્યા છે. તો ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં મુખ્યત્વે જે વરસાદ વધુ પડ્યો છે તેને જોતા તેની સીધી અસર અમદાવાદ શહેરના રોડ રસ્તા પર જોવા મળી રહી છે અને વાહન ચાલકો છે, નાગરિકો છે તેમના માટે હાલાકી વધુ એક વખત આ વર્ષે પણ શરૂ થઈ ગઈ હોય તે પ્રકારે દ્રશ્યો અલગ અલગ સ્થળેથી જોવા મળી રહ્યા છે.
જી કુશાંક, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ગાંધીનગરથી સંવાદદાતા વિપુલ પણ આપણી સાથે જોડાયા છે. વિપુલ પાસેથી ગાંધીનગરની સ્થિતિનો તાગ મેળવીશું. જી વિપુલ, આપ અત્યારે કયા વિસ્તારમાં છો અને હાલ અત્યારે ત્યાંની શું સ્થિતિ છે?
તો ફરીથી સંવાદદાતા સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. તો અમદાવાદના આ દ્રશ્યો કે જ્યાં પ્રી મોન્સૂન કામગીરીની જે કામગીરી હતી તે માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી હતી. અડધો કલાકના વરસાદમાં ઢીચણ સમા પાણી સર્વિસ રોડ પર ભરાયા છે. વાહન ચાલકો હતા તેઓના વાહન બંધ પડવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો લાઇટ શરૂ કરી, હેડલાઇટ શરૂ કરી વાહન હંકારી રહ્યા છે, પરંતુ જે સર્વિસ રોડ હોય છે ત્યાં સર્વિસ રોડ પર ઢીચણ સમા પાણી ભરાઈ ચૂક્યા છે માત્ર ને માત્ર અડધો કલાકના વરસાદમાં. ત્યારે અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારના દ્રશ્યો છે. મહેરબહેન, આ પ્રકારના દ્રશ્યો જુઓ કે અડધો જ કલાકના વરસાદમાં જો આ પ્રકારના દ્રશ્યો હોય તો ચોમાસું જામે ત્યારે કેવા દ્રશ્યો થશે?
બપોર થતાં જ ગાંધીનગરના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને પલટા સાથે ભારે વરસાદ જે છે તે ગાંધીનગર શહેરી વિસ્તાર સહિત આસપાસના વિસ્તારમાં શરૂ થઈ ચૂક્યો છે. આપ દ્રશ્યોમાં જે રીતે જોઈ શકો છો તે મુજબ ગાંધીનગર સહિત આસપાસના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. ગાંધીનગરથી કોબા જતા માર્ગ ઉપર જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભારે વરસાદ વરસી રહ્યો છે. વાહન ચાલકોને પણ વિઝિબિલિટી ઓછી થવાને લઈને હાલ મુશ્કેલીઓ પડી રહી છે. લોકો પોતાની વાહનની હેડલાઇટો ચાલુ રાખીને વાહન હંકારવા મજબૂર છે, તો સાથે જ ટુ વ્હીલર ઉપર નીકળેલા લોકો જે છે તેઓ ભીંજાવા માટે મજબૂર બન્યા છે. જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આગામી 30 અને 1 જુલાઈએ જે છે તે ગાંધીનગર અને અમદાવાદ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે અને તેને જ લઈને હાલ ગાંધીનગર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં જે છે તે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. જોકે ગાંધીનગરમાં ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોતા લોકો માટે આ આશીર્વાદરૂપ વરસાદ છે, કેમ કે વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. જોકે ભારે વરસાદ ગાંધીનગરમાં વરસવાની સાથે જ હવે પાણી ભરાવાની શરૂઆત જે છે તે કેટલાક વિસ્તારોમાં થઈ ચૂકી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ અત્યારે રોડની સાઈડમાં ધીરે ધીરે પાણી ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે અને આ પાણી જે છે તે વધુ વરસાદ વરસે તો આ પાણી ભરાવાનો દ્રશ્યો જે છે તે વધારે ભયાનક જોવા મળી શકે છે. હાલ તો ગાંધીનગર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ આ વરસાદ જે તંત્રના વાંકે ક્યાંક લોકો માટે નડતરરૂપ વરસાદ ના બને તે પણ તંત્રની એટલી જ જવાબદારી છે. પ્રી મોન્સૂન કામગીરીની વાતો તો કરવામાં આવી છે, પરંતુ પાણી ભરાતા વાહન ચાલકો અને લોકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવાની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. કેમેરામેન જયરામ રબારી સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.
તો અમદાવાદમાં એક કલાકથી ધોધમાર વરસાદ, માત્ર એક કલાકના વરસાદમાં આ પ્રકારની સ્થિતિ અમદાવાદની જોવા મળી રહી છે. અમદાવાદ મેયર, જુઓ તમારા શહેરની આ સ્થિતિ. સ્માર્ટ શહેર કહેવાતા અમદાવાદની આ સ્થિતિ કઈ રીતે હોઈ શકે? હજુ તો આ સામાન્ય વરસાદ છે અને સામાન્ય વરસાદમાં જ ઢીંચણ સુધીના પાણી અમદાવાદમાં ભરાઈ ચૂક્યા છે. ત્યારે જે કેચમેન્ટ સાફ કરવાની કામગીરી હોય, પ્રી મોન્સૂનની કામગીરી હોય, તમામ કામગીરીઓ ફક્ત ને ફક્ત કાગળ પર જોવા મળી, કારણ કે એક કલાકના સામાન્ય વરસાદમાં અમદાવાદ પાણી પાણી થયું છે. હજુ પણ ચોમાસું ધીરે ધીરે આગળ વધશે, ચોમાસું વધારે જામશે ત્યારે અમદાવાદ શહેરની શું સ્થિતિ હશે તે પણ આ દ્રશ્ય પરથી ચોક્કસપણે કહી શકાય છે. અમદાવાદ મનપાના સત્તાધીશો અને અધિકારીઓ થોડી તો શરમ કરો, કારણ કે એક કલાકનો સામાન્ય વરસાદ અને સામાન્ય વરસાદમાં જ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. હજુ જો આ જ પ્રકારે વધુ એક કલાક વરસાદ ખાબકે તો અનેક ગરનાળાઓ પણ બંધ કરવાની ફરજ પડી શકે છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, વાહન ચાલકોને ચોક્કસપણે હાલાકીનો સામનો કરવાનો વારો પણ આવી શકે છે. વિઝિબિલિટી ઘટતા તેઓ હેડલાઇટ ચાલુ કરી અને વાહન હંકારવા મજબૂર બન્યા છે. હજી તો આ સામાન્ય વરસાદ છે, ત્યારે ધોધમાર વરસાદ પડશે ત્યારે અમદાવાદની શું સ્થિતિ થશે તેને લઈ એક બાદ એક અનેક સવાલ ઉઠી રહ્યા છે. કહેવાય છે અમદાવાદ સ્માર્ટ શહેર, પરંતુ સ્માર્ટ શહેરની આ સ્થિતિ જોવાની જરૂર છે. મેયર સાહેબ, થોડી તો આ સ્થિતિ અમદાવાદ શહેરની, તમારા શહેરની જુઓ, કારણ કે હજુ તો સામાન્ય વરસાદ અને તે જ સામાન્ય વરસાદમાં આ પ્રકારની સ્થિતિ, દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે, કોઈ કાર્યવાહી કેમ નહીં?
અમદાવાદમાં બપોરના સમયે વરસાદ વરસવાનો શરૂ થયો છે અને એક ધારો વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. અત્યારે જે દ્રશ્યો જોઈ શકાય છે, અમદાવાદના બોપલ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં બપોરના સમયે વરસાદ પડવાની શરૂઆત થતાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને વાહન ચાલકોને અત્યારે આ એક સાર્વત્રિક વરસાદની અંદર પાણી જે ભરાયા છે તેમાંથી વાહનો ચલાવવાની ફરજ પડી રહી છે. જે વોટર લોગિંગ છે તે અમદાવાદ શહેરની જૂની સમસ્યા છે, ત્યારે સાર્વત્રિક વરસાદ જે રીતે અત્યારે વરસી રહ્યો છે બોપલ વિસ્તારની અંદર, ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. બપોરના સમયે એક બાજુ જ્યાં ઉકળાટ હતો, વરસાદ પડતાની સાથે જ જે છે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, બીજી બાજુ વિઝિબિલિટી પણ થોડી ઓછી થઈ હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. ટુ વ્હીલર ચાલક હોય કે ફોર વ્હીલર ચાલક, ભરાયેલા પાણીમાંથી અત્યારે વાહનો ચલાવતા અહીંયાથી પસાર થતા જોવા મળી રહ્યા છે. એક બાજુ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, બીજી બાજુ જે કોર્પોરેશનનું આયોજન છે પાણીના નિકાલ માટેનું તે યોગ્ય નહીં હોય તે પ્રકારના દ્રશ્યો હાલ અહીંયા સામે આવી રહ્યા છે. તેવા સંજોગોમાં વરસાદ વરસતાની સાથે લોકોમાં એક બાજુ ખુશી પણ છે, બીજી બાજુ પાણી ભરાવાના કારણે લોકોની તકલીફોમાં વધારો પણ થતો જોવા મળી રહ્યો છે. અવનીશ તિવારી સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.
તો એક કલાકના સામાન્ય વરસાદમાં જ અમદાવાદ પાણીમાં ગરકાવ થયો છે. સંવાદદાતા અર્પિત ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી અર્પિત, આપ કયા વિસ્તારમાં છો અને ત્યાંની શું સ્થિતિ?
હાલ પૂર્વ વિસ્તારમાં છું. પૂર્વ વિસ્તારનો નિકોલ, બાપુનગર, ઇન્ડિયા કોલોની તરફ જવાનો રસ્તો છે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે પાછલી 10 મિનિટ થઈ, 10 મિનિટ દરમિયાન વરસાદની શરૂઆત થઈ છે. વરસાદનો ફ્લો સમયાંતરે ધીમે ધીમે વધેલો જોવા મળી રહ્યો છે. સવારની વાત કરું તો લગભગ સવારે 10 વાગ્યા બાદ અમદાવાદનો પૂર્વ વિસ્તાર હતો ત્યાં મોટાભાગે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને હવે બપોરનો સમય થયો છે ત્યારે અચાનક જ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે, જેના કારણે જે બફારો થયો હતો. એટલે પાછલા કેટલાક દિવસ એટલે 10 થી 15 દિવસની વાત કરું તો વરસાદ વરસી જાય છે, પરંતુ જે લોકો બફારો અને ગરમીનો સામનો કરતા હોય છે ઠીક એ જ પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી હતી. પણ હવે ફરી એકવાર આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને કંઈક આ પ્રકારની તસવીરો કે જ્યાં જ્યાં નીચો હિસ્સો હોય છે ત્યાં થોડા ઘણા પાણી હાલ ભરાયેલા જોવા મળી રહ્યા છે. અને માનો કે આ જ પ્રકારની પરિસ્થિતિ લગભગ લગભગ અડધો કલાકથી વધારે સમય યથાવત રહે છે તો આવનારા સમયમાં એટલે કે લગભગ હમણાં 2 વાગ્યાનો સમય થવા આવ્યો છે, સાંજ સુધી જો આ પ્રકારની પરિસ્થિતિ યથાવત રહે છે અને વરસાદનો ફ્લો આનાથી વધે છે તો એ વાત નક્કી છે. અને કેમ કે પાણી આ વિસ્તારમાં ભરાશે, કેમ કે હાલ વરસાદ છે, વરસાદનો ફ્લો દિવસ ધીમે ધીમે વધી રહ્યો છે અને આ પ્રકારનો ફ્લો યથાવત રહે છે અને આનાથી વધારે થોડો ફ્લો વધે છે તો આ વિસ્તારમાં એવા કેટલાય પાર્ટ છે, પોર્શન છે કે જ્યાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતું હોય છે અને જો વરસાદની ગતિ વધે, ધોધમાર વરસાદ વરસે તો એ વાત નક્કી છે કે ફરીથી અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ખાસ નિકોલ હોય, નરોડા હોય કે પછી હંસપુરા વિસ્તાર હોય, આ તમામ એવા વિસ્તાર છે કે જ્યાં સામાન્ય પાણી ભરાઈ જવાના કારણ પણ કેટલાક પોર્શનમાં વરસાદી પાણી પુષ્કળ માત્રામાં ભરાઈ જતા હોય છે. એ ચાહે રસ્તા પર મુખ્ય રસ્તાની વાત હોય કે એ પછી અંદર નાની નાની ઇન્ટિરિયર જે સોસાયટી અથવા તો રહેણાંક વિસ્તારના મકાનો આવેલા છે એ તેની વાત હોય, એ તમામ જગ્યા પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળે તો પણ નવાઈ નહીં. અને આપ જોઈ રહ્યા છો કે જે લોકો આ વરસાદી માહોલમાં જ્યાં બ્રિજ મળે અથવા તો જ્યાં જ્યાં વરસાદી પાણીથી બચવાની જગ્યા મળે ત્યાં ત્યાં પોતાની રીતે આપ જોઈ રહ્યા છો કે વરસાદી પાણીથી વરસાદથી બચવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. અને હાલ નિકોલ વિસ્તારની તસવીરો છે કે જ્યાં વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે.
જી અર્પિત, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમદાવાદમાં પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા હતા તે પોકળ સાબિત થયા છે. અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક પ્રતિભાબેન જૈન કે જો મેયર છે અને તેઓ આ સ્થિતિ જોવે તેમના શહેરની કે અમદાવાદમાં એક કલાકના સામાન્ય વરસાદમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સ્માર્ટ શહેર કહેવાતા અમદાવાદમાં આ પ્રકારની સ્થિતિ શા માટે, તે સૌથી મોટો સવાલ છે. સ્થાનિકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નિકોલ, નરોડા, બાપુનગર સહિતના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. એસજી હાઈવે, પ્રહલાદનગર, થલતેજ, પકવાન, રાણીપ અને ગોતા વિસ્તારના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ધોધમાર વરસાદ અને અમુક જગ્યા પર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. એ સામાન્ય વરસાદમાં અમદાવાદ શહેરમાં પાણી ભરાવાની સમસ્યા, ત્યારે હવે વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો પણ વારો આવી શકે છે. ગોતા, થલતેજ, પ્રહલાદનગર, એસજી હાઈવે, પકવાન સહિત પૂર્વ વિસ્તાર છે ત્યાં પણ અમદાવાદ પૂર્વમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ મનપાના સત્તાધીશો અને અધિકારીઓ આ દ્રશ્યો જુએ, કારણ કે જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી નક્કર કામગીરી નથી કરવામાં આવી રહી, તે પ્રકારના આરોપો પણ, આક્ષેપો પણ સ્થાનિકો કરી રહ્યા છે. કારણ કે જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે તેવા પ્રશાસન તરફથી દાવા કરવામાં આવ્યા, પરંતુ તે તમામ દાવા પોકાર સાબિત થયા છે. ABP Asmita સતત અહેવાલ દર્શાવતું રહ્યું છે કે હજુ પણ આ વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી બાકી છે, તેમ છતાં જે પ્રશાસન છે તે અધિકારીઓ છે તેમના પર નજર નહોતા કરતા. સંવાદદાતા તેજસ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી તેજસ, આપ કયા વિસ્તારમાં છો અને ત્યાંની શું સ્થિતિ?
જી, હાલ હું અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો છું. અહીંયા રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જે બોર્ડ છે તે સાઇન બોર્ડ છે તે ઉખડી ગયેલા પણ જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોની હાલાકીમાં વધારો થયો હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જે પ્રમાણે વરસાદ પડ્યો છે તેનામાં સામે આવી રહ્યા છે. અત્યારે જે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે, જે રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની હતી તે કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ ન થઈ હોવાના કારણે વાહન ચાલકોની હાલાકીમાં વધારો થયો છે. અત્યારે જે દ્રશ્યો જોઈ શકાય છે, એક બાજુ ઠેર ઠેર પાણી ભરેલા પણ જોવા મળી રહ્યા છે, બીજી બાજુ રસ્તાની કામગીરી અધૂરી હોવાના કારણે વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. વાહનો ફસાયા છે, જે રસ્તા છે તેમાં ખાડા પડી ગયા છે અને વાહનો ફસાયા હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. પોલીસ છે તે ટ્રાફિક મેનેજમેન્ટનું કામ કરવાની સાથે સાથે લોકોની અવરજવરમાં સુગમતા રહે તે માટેની કામગીરી કરી રહી છે. બીજી બાજુ પાણી ભરાવાના કારણે લોકો રોંગ સાઈડ ઉપરથી પણ મુસાફરી કરતા હાલ જોવા મળી રહ્યા છે. એટલે એક બાજુ વરસાદ પડતાની સાથે વાતાવરણમાં ઠંડક છે, બીજી બાજુ વાહન ચાલકોની મુશ્કેલી વધી હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. હાલના જે દ્રશ્યો છે, વાહનો ફસાવાની સ્થિતિ પણ અત્યારે અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં જોવા મળી રહી છે. એમ્બ્યુલન્સ જે અહીંયાથી પસાર થઈ રહી છે તેના માટે પણ રસ્તો કરવાની કામગીરી હાલ પોલીસ કરતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે વાહનો ફસાયા છે તેને દૂર કરવા માટેની પણ કામગીરીમાં પોલીસ કર્મીઓ જે છે તે હાલ અત્યારે જોતરાયેલા હાલ અહીંયા જોવા મળી રહ્યા છે.
જી તેજસ, સમગ્ર માહિતી બદલ આભાર. તો તંત્રના પાપે, પ્રશાસનના પાપે અમદાવાદવાસીઓ આ મુશ્કેલી વેઠવા મજબૂર બન્યા છે. અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રતિભા જૈન જેઓ શહેરના પ્રથમ નાગરિક કહેવાય છે, શું તેઓને આ સ્થિતિનો ખ્યાલ નહીં હોય તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ પહેલું વર્ષ નથી કે જ્યારે સામાન્ય વરસાદમાં અમદાવાદમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી હોય. વર્ષો વર્ષથી આ જ પ્રકારની અમદાવાદની સ્થિતિ રહી છે કે સામાન્ય વરસાદમાં અમદાવાદમાં પાણી ભરાઈ જતા હોય છે, રસ્તાઓ જળમગ્ન થતા હોય છે. ત્યારે અલગ અલગ વિસ્તારમાં વરસાદ, એસજી હાઈવે, વસ્ત્રાપુર, મેમનગર, પાલડી, જમાલપુર, રાણીપ, વાડજ, ચાંદખેડા, નિકોલ, નરોડા, બાપુનગર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. ત્યારે નગરોળ પ્રશાસનના પાપે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. જે મનપાના સત્તાધીશો છે, અધિકારીઓ છે, તેઓ શા માટે આ પ્રકારની કોઈ નક્કર કામગીરી નથી કરતા જેને લઈ જે શહેરીજનો છે તેઓને મુશ્કેલી વેઠવાનો વારો ન આવે? જે કામગીરી કરવામાં આવી પ્રી મોન્સૂન કામગીરી તે ફક્ત ને ફક્ત કાગળ પર થઈ હોય તે પ્રકારના આ દ્રશ્ય અમદાવાદમાંથી સામે આવ્યા છે કે સામાન્ય વરસાદ, ધીમી ધારનો વરસાદ અને તે જ દરમિયાન આ પ્રકારની સ્થિતિ. તમામ સર્વિસ રોડો છે ત્યાં સર્વિસ રોડ પર પાણી ભરાઈ ચૂક્યા છે. અમુક જગ્યા પર વાહનો પણ અટવાઈ ગયા છે. વાહન ચાલકો ધક્કો મારી પોતાનું વાહન તે પાણીમાંથી બહાર કાઢવા મજબૂર બન્યા છે. ત્યારે નગરોળ પ્રશાસનના પાપે આ પ્રકારના પાણી ભરાયા. અમદાવાદ કમિશનર એક વખત અહીંથી પસાર થાવ તો તમને જે વાહન ચાલકોની મુશ્કેલી છે તેની જે પરિસ્થિતિ કેવી હોય છે તે ખ્યાલ આવશે. ત્યારે સામાન્ય વરસાદમાં જ અમદાવાદની આ પરિસ્થિતિ હોય, હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધશે, ચોમાસું વધારે જામશે ત્યારે અમદાવાદ શહેરની શું પરિસ્થિતિ થશે તે પણ આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ, સાયન્સ સિટી, નિકોલ, બાપુનગરમાં પણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ફોન લાઈનથી મનીષ દોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી મનીષભાઈ, ABP અસ્મિતામાં આપનું સ્વાગત છે. મનીષભાઈ, હજી તો એક કલાકનો સામાન્ય વરસાદ અને તમામ સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાની શરૂઆત, શું કહેશો આપ?
દર વખતે આપણે ચોમાસાનો સમય શરૂઆત થાય અને જેવું ચોમાસાની શરૂઆત થાય ને પ્રાથમિક વરસાદ આવે, એટલે કે 1 ઇંચ જેટલો વરસાદ પડે ત્યાં તો ઠેર ઠેર પાણી ભરાવાની ઘટના બને. પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા કોર્પોરેશન જાહેરાત તો કરે
જી મનીષભાઈ, આપને અટકાવવા માંગીશ. ડેપ્યુટી મેયર જતીન પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી જતીનભાઈ, એક કલાકનો સામાન્ય વરસાદ, પ્રી મોન્સૂન કામગીરી ખાડે ગઈ એવું કહી શકાય?
બેન, એક કલાકમાં લગભગ 4 ઇંચ જેવો, હું જે વિસ્તારમાં અત્યારે બહાર ફરું છું, સાયન્સ સિટી છે, ઘાટલોડિયા છે, ગુલાબ ટાવર છે, હું નીકળ્યો છું, ફિલ્ડમાં જ છું અને જોઉં છું તો લગભગ એક કલાક જે પડ્યો છે એમાં 4 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. પાણી પાછું નીકળવાનું પણ ચાલુ થઈ ગયું છે અને જે આ પાણી અમારે જે પિરાણા 285 એમએલડીમાં જાય છે ત્યાં 8 પંપોથી ખેંચવાનું પણ પૂરતા પ્રમાણમાં ચાલુ છે.
મનીષભાઈ પણ આપણી સાથે જોડાયા છે, કોંગ્રેસ પ્રવક્તાજી. મનીષભાઈ, જતીનભાઈનું એવું કહેવું છે કે અમે કામગીરી કરી છે અને અત્યારે અમે ફિલ્ડ પર છીએ, શું કહેશો આપ?
ને. એટલે જતીનભાઈને મારે એટલું જ કહેવાનું કે જે રીતે સમગ્ર મોન્સૂન કામગીરી પેલા દાવા કરવામાં આવે છે, જે કાંઈ ગટરની સાફ સફાઈ, બીજી જગ્યાએ કચરાનો નિકાલ અને પાણીની નિકાલ માટેની જે સ્ટ્રોંગ વોટર પાઇપલાઇન છે, એ પાઇપલાઇનના કનેક્શનો કઈ રીતે રાખેલા છે, એન્જિનિયરિંગનો સદંતર અભાવ દેખાય છે. લાંબા સમયથી જતીનભાઈ પોતે બી ટેકનિકલ માણસ છે, એમને પણ ખબર છે કે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનનું કઈ રીતે કામ કરે છે અને પાણી જે જગ્યાએ નિકાલના કારણે જુદા જુદા જગ્યાએ તળાવમાં આવવું જોઈએ એની બદલે ઉલટી દિશામાં બેક મારે છે અને એનો ભોગ સામાન્ય નાગરિક બને છે. પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તારની સમસ્યા અલગ છે. લાંબાથી માંડીને એ વિસ્તારની અંદર કેમિકલના મોટા પાયે પાણી ઠલવાય છે. આપણને નામદાર વડી અદાલતે પણ વારંવાર કોર્પોરેશનના સત્તાધીશોને ફટકાર લગાવી પણ સુધરવાનું નામ ન લેતું તંત્ર. આજે ત્યાંના નાગરિકોના ઘરની અંદર આ કેમિકલ વાળું પાણી ઘૂસશે એવા અનેક વિસ્તારો છે. દુઃખ સાથે કહેવું પડે કે અમદાવાદ મેગા આપણા સૌને ગૌરવ છે. હું પણ અમદાવાદ શહેરનો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા સાથે અમદાવાદ શહેરનો નાગરિક ટેક્સ છું. તો સામાન્ય નાગરિકોને જે મુશ્કેલી પડી રહી હોય એની માટે જે ગંભીરતાથી કામ થવું જોઈએ એ કામગીરીનો અભાવ દેખાય છે. અને પ્રી મોન્સૂનની કામગીરીના કરોડો રૂપિયા કાગળ ઉપર ફળવાઈ જાય છે, પણ એ પૈસા જાય છે ક્યાં? કારણ કે પાણીનો નિકાલ થતો અને પૈસા તિજોરીમાંથી ગાયબ થાય છે ટેક્સ પેયર નાગરિકોના. એટલે આ ગંભીરતાથી વિચારજો. જતીનભાઈ સારા વ્યક્તિ છે. જતીનભાઈને હું વિનંતી કરું છું કે અધિકારીઓ તમને સમજાવે એવી વાતમાં ન આવો, અધિકારી રાજથી બહાર આવો. આપ ગંભીરતાથી આ દિશામાં કામ કરાવવા માટે તંત્ર આગળ ફરજ પડાવો, કારણ કે તંત્ર રિપોર્ટ બહુ આપશે પણ તંત્ર જે વાતો કરે છે કે આટલા વિસ્તારમાં પાણી, છેલ્લા 5 વર્ષથી એબીપીના અને માધ્યમોના તમે સમાચાર કાઢી લો, એ જ વિસ્તારમાં પાણી ફરી ભરાય છે, એ જ વિસ્તારમાં લોકોની હાલાકી છે. આ અંગે ગંભીરતાથી તંત્રએ આગોતરું આયોજન થવું જોઈએ. તે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે તંત્ર નિષ્ફળ દેખાય છે.
જી જતીનભાઈ, મનીષભાઈનો જવાબ શું આપશો આપ?
જી બેન, અમારે ત્યાં કામગીરી સતત ચાલુ છે અને અમે કોઈ અધિકારીની વાતમાં નથી આવતા. હું તો પર્સનલી મારા વિસ્તારમાં ફરી અને જોઈ અને કનેક્શન ક્યાં છે, એની સ્ટોમ વોટર લાઈન આખી સાફ થઈ છે કે નહીં, ખાલી સ્ટોમ વોટરની કેચપીટ નહીં, એની લાઈનો પણ અમે ચેક કરીએ છીએ. અને સતત આજે અત્યારે 1 કલાકમાં 4 ઇંચ જેટલો વિસ્તાર વરસાદ, આ બાજુ પૂર્વમાં નથી વરસાદ, આ સાયન્સ સિટી, ચાંદલોડિયા, ત્રાગડ, ઘાટલોડિયા, થલતેજ ને બોડકદેવ આ વિસ્તારમાં અત્યારે ખૂબ વરસાદ પડ્યો છે, પણ પાણી પણ સતત ઉતરવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને હું સતત અત્યારે 1 કલાકથી આ ફિલ્ડમાં જ છું. એટલે આપના ટીમ હોય તો પણ આપ ચેક કરાવી શકો છો કે ભાઈ ગુલાબ ટાવર રોડ તો અત્યારે લગભગ 70% પાણી ઉતરી ગયું.
જી
અત્યારે ત્યાંથી હવે આ સાયન્સ સિટી જઉં છું તો ચેક કરતો કરતો જ નીકળ્યો છું બેન.
જી જી જતીનભાઈ અને મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જી.
તો ડેપ્યુટી મેયર પણ આપણી સાથે જોડાયા હતા અને તેઓએ જણાવ્યું કે તેઓ છેલ્લા 1 કલાકથી ફિલ્ડમાં છે અને સતત પાણી ઓસરવાની પણ શરૂઆત થઈ ગઈ છે.
અમદાવાદ, જી હા, અમદાવાદમાં વરસતા વરસાદે કેવી સ્થિતિ સર્જાય છે આપ જોઈ શકો છો. શ્યામલ આ વિસ્તાર છે અને અહીંની રહેઠાણની જે સોસાયટી છે તેમાંથી સતત પાણી નીકળી રહ્યું છે, પરંતુ પાણીનો કોઈ નિકાલ નથી થઈ રહ્યો. એના જ કારણે જે મુખ્ય સડક છે ત્યાં પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. શ્યામલ ચાર રસ્તા તરફનો આ વિસ્તાર છે. વાહન ચાલકોને જબરદસ્ત સમસ્યા નડી રહી છે. જળ ભરાવ આપ જોઈ શકો છો, કારણ કે સતત જે પ્રકારની સ્થિતિ સર્જાઈ રહી છે, વરસાદ રોકાવાનું નામ નથી લેતો અને જેમ જેમ વરસાદની તીવ્રતા વધી રહી છે એમ એમ આ જ પ્રકારે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં જળભરાવ સતત જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો શ્યામળ વિસ્તારના આ દ્રશ્યો છે અને અહીંયા બે બાજુના દ્રશ્યો તમે જોશો, લોકોને જબરજસ્ત સમસ્યા નડી રહી છે, કારણ કે પાણીના નિકાલની કોઈ નક્કર વ્યવસ્થા નથી. અને આ જ કારણ છે કે વરસાદ શરૂ થાય અને અમદાવાદના અનેક વિસ્તારોમાં આ પ્રકારે જળભરાવ શરૂ થઈ જાય છે.